હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે હું વાત કરવાની છું કે ડાયાબિટીસવાળા જે પણ દર્દીઓ છે એમને ડાયાબિટીસની દવા તો ચાલુ જ હોય છે, પણ બધાને એવું જ લાગતું હોય છે કે એવું શું કરીએ કે ડાયાબિટીસની દવા આપણી બંધ થઈ જાય અથવા તો ડાયાબિટીસ તમારો કંટ્રોલમાં રહે. જો તમારી કોઈ પણ દવા ચાલતી હોય એ તમારા ડૉક્ટરને પૂછીને તમારે ચાલુ જ રાખવાની છે, પણ ઘરે એવો કયો નેચરલ એટલે કે કુદરતી ઈલાજ કરીએ કે જેથી કરીને તમારી ડાયાબિટીસ છે એ કંટ્રોલમાં રહે અને તમારે ઓછામાં ઓછી દવાની જરૂર પડે ફ્રેન્ડ્સ. તો એવું આપણે શું કર્યું, આજે હું એકદમ સામાન્ય જે ઘરગથ્થુ ઉપચાર છે એની વાત કરવાની છું અને આ ઉપચાર તમારે હંમેશા નરણા કોઠી એટલે સવારે તમારું પેટ જ્યારે ભૂખ્યું હોય ત્યારે જ તમારે કરવાનું છે. તમારે સૌથી પહેલાં એક કોટનનું કાપડ લઈ લેવાનું છે. જેટલું તમારો પેટનો વિસ્તાર હોય એટલી સાઇઝનું કોટનનું કાપડ લઈને આપણી જે કાળી માટી આવે છે જેને રાત્રે તમારે પાણીમાં પલાળી દેવાની છે. આખી રાત એ માટીને પલળવા દેવાની છે અને સવારે આ માટીને જે તમે કોટનનું કાપડ લીધું છે એના ઉપર પાથરી દેવાની છે અને એનો જે પેક બને એને કોટનના કાપડની સાથે જ તમારે તમારા પેટ ઉપર વીંટાળીને દસ મિનિટ સુધી રાખવાનો છે અને આ કાર્ય તમારે માત્ર વીકમાં એકવાર જ કરવાનું છે. આને કહેવાય છે મડ પેક, જે એકદમ કુદરતી ઉપચાર તમે જેને કહી શકો, જેનાથી આપણું યકૃત અને સ્વાદુપિંડની જે પ્રક્રિયા છે એકદમ સરળ અને ઝડપથી થાય છે, જેથી કરીને તમારા ડાયાબિટીસને કાબૂમાં રાખવા માટે મદદ મળે છે ફ્રેન્ડ્સ. અને તમારે જો આ ઉપાય વીકમાં એકવાર એવું એકથી બે મહિના કરશો તો તમારો જે ડાયાબિટીસ છે ખૂબ જ કંટ્રોલમાં રહેશે અને તમારે ઓછામાં ઓછી દવાની જરૂર પડશે. જો તમને આ ઉપાય સારો લાગ્યો હોય તો તમે ચોક્કસ એને અનુભવ કરવા માટે ટ્રાય કરી શકો છો અને જો તમને એનાથી ફાયદો થાય તો તમે આ વાત તમારા મિત્રો કે જેને ડાયાબિટીસની તકલીફ હોય એની સાથે તમે શેર પણ કરી શકો છો. ડાયાબિટીસની આખી સિરીઝના બહુ બધા વિડીયો મેં મારી ચેનલ ઉપર મૂકેલા છે ફ્રેન્ડ્સ. જો તમારે એમાંથી કંઈ પણ તમને લાગે કે આ તમારા માટે બેસ્ટ છે અથવા તો યુઝફુલ છે તો તમે એ જોઈને એને તમારા જીવનમાં યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ.